નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા જ વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, ચોટીલા નજીક હાઈવે ઉપર એક મોટો જ હાઈવે આવેલો છે, ત્યાં કાર અને ટ્રક વચ્ચે એક્સિડન્ટ થતા ખૂબ જ મોટી દુર્ઘટના ઘટી છે. તમે આ વિડીયોની અંદર જે કાર જોઈ શકો છો, તમને આગળ આખો વિડીયો બતાવશો તો પહેલા તમને હું કહી દઉં દર્શક મિત્રો, જ્યાં ચોટીલા નજીક એક મોટો એક હાઈવે આવેલો છે, ત્યાં એક ટ્રક ઊભો હતો, ખાલી આમનામ ઊભો હતો અને ત્યાં અચાનક જ તે અમુક અતત્વો હોય, સામાજિક તત્વો, એટલે કે જે દારૂ પીને આવેલા હોય, એ ફૂલ સ્પીડમાં કાર લઈને આવતા હતા અને ટ્રક ઊભો હતો, એની નીચે ઘાલી દીધી છે. આ તમે જોઈ શકો છો કેવી રીતે કારને અને ત્યાંની અંદર જેટલા માણસો બેઠા હતા તે બધાનું શું થયું, હમણાં આ લોકો બહાર કાઢે છે. તમને આગળ આનો આખો વિડીયો બતાવવાનો છે. તમે જોશો ને તો તમને એમ થઈ જાય, ઓહો, આ એ કેવી દુર્ઘટના ઘટી છે, આવું તો જિંદગીમાં ક્યારેય ના થવું જોઈએ. તમે પેલા વિડીયો જોયો દર્શક મિત્રો, આની નીચે ટ્રક ઊભો થયો, નીચે કેવી રીતે કાર વહી ગઈ છે, જે આખી કાર અંદર સમાઈ ગઈ છે ટ્રકની. તમે નીચે અને તેની અંદર જેટલા માણસો બેઠા હતા તે બધા મૃત્યુ પામ્યા છે. આ દર્શક મિત્રો, તે એકદમ સાચી વાત છે. હમણાં બધા લોકો બહાર કાઢશે, આ બધા જેટલા અંદર બેઠા હતા એના જે દારૂ પીને ગાડી હાંકતા હોય છે, ફૂલ સ્પીડમાં ગાડી આવીને એના કારણે આ ગાડી છે ટ્રકની અંદર વહી ગઈ હતી અને હાવ દબાઈ ગઈ છે ગાડીને. તમે જોવો ને તો તમને એમ થઈ જાય, આવું તો જિંદગીમાં ક્યારેય ન કરવું જોઈએ. આની કરતાં તો રોટલો બટકું માંગીને ખાવું સારું.